જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટ્રાફિક નિયમનના સુદ્રઢ આયોજન બાબતે વડોદરા શહેરના વિવિધ જંકશનો તથા સર્કલો પર સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. માનનીય પોલીસ કમિશનર અને ચેરમેન, વીટીઈટી વડોદરા શહેર અનુપમસિંહ ગહેલોત આઈપીએસના આદેશાનુસાર મનોજ નિનામા આઈપીએસ, અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક અને ડેઝિગ્નેટેડ ટ્રસ્ટી, વીટીઈટી વડોદરા શહેર, વીટીઈટીના સેક્રેટરી મયંક આર બ્રહ્મભટ્ટ, ટ્રાફિક શાખાના મદદનીશ પોલીસ કમિશનર પૂર્વ વિભાગ તેમજ પશ્ચિમ વિભાગ વડોદરા શહેર સેક્ટર ઇન્ચાર્જ તથા રોયલ ગ્રુપ દ્વારા સંયુક્ત રીતે વડોદરા શહેરના વિવિધ જંકશનો, સર્કલો અને પોઈન્ટો પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ તથા વીટીઈટીના માનદ સેવકો, સેવિકાઓને ટ્રાફિક નિયમન અને શિસ્ત બાબતે જરૂરી સૂચનાઓ, માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. તદુપરાંત વડોદરા મહાનગર સેવા સદન સાથે રોડ એન્જિનિયરિંગ અને ટ્રાફિકના સુચારુ આયોજન બાબતે તેમજ અકસ્માતો નિવારી શકાય તેવા સુલભ આયોજન માટે વિવિધ જંકશનો, સર્કલો અને પોઈન્ટો પર વિઝિટના માધ્યમથી આયોજન કરી વડોદરા શહેરના નાગરિકો માટે સુરક્ષા અને ટ્રાફિક નિયમનના સુદ્રઢ આયોજન બાબતે ટ્રાફિક પોલીસના અધિકારીઓને જરૂરી સૂચનાઓ અને તેને તાત્કાલિક ધોરણે અમલવારી થાય તેવો નિર્દેશ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.